Good morning guys, અમે જુનાગઢ ફરવા માટે આવ્યા હતા. એનો આજ ત્રીજો દિવસ છે અને અમે અત્યારે જઈ રહ્યા છીએ ઓસમ હિલ તરફ. એ જુનાગઢથી લગભગ ચાલીસ પિસ્તાલીસ કિલોમીટરના આડેગાળે છે. અને અમારા આગળના વિડીયોમાં જોતા રહેજો. Come to Osam Hill.
વાહ અમનભાઈ, વાહ વાહ.
शाबाश बेटा, बहुत बढ़िया।
So hello friends, we are here at Osam Hill. Uh, here you can see a Kanthai Mahadev statue. It's a very good statue and uh, it, it has uh, around eight hundred stairs.
હા, ગુજરાતીમાં બોલ એટલે કંઈ ખબર પડે અહીંયા.
So we are going up now and we will, we will continue video.
ચાલો ત્યારે હવે ઉપર ચડવાનું ચાલુ કરો હવે ત્યારે, બરોબર ને અમનખાન? હિંમતમાં હો ને આજ?
ફૂલ હિંમત હો.
તો વાંધો નહીં.
આઠસો પગથિયા,
તારે સોહેલ કેમ?
રાગે રાગે ચડશે.
અરે મારો ભાઈ, એ મારો ભાઈ આરામ કર્યો હે તે ભાઈ, એ મારા ભાઈ.
આઠસો પગથિયા.
શું કે રવિન્દ્ર,
આ જો હાયલા આવે છે.
આ તારે હિંમત હારી ગયો લાગે છે.
પણ ના ના, આપણે રેડી છીએ. જાવું નથી હજી ગિરનાર.
હાલો.
હા, પાડા પાડા.
ઓસમ હિલેથી અંદર આવતા તમારે બે પ્રકારના રસ્તા જોવા મળે છે. એક જે આ રસ્તો છે ડાબી બાજુ, તે ટપકેશ્વર મહાદેવનું મંદિર છે ત્યાં તે બાજુ જાય છે, અને તમારે ઉપર જવો ત્યારે જવાની ગણતરી હોય તો આ રસ્તો આવે છે. ચાલ બદલાઈ ગઈ છે ભાઈની, હવે
લઈ જાય ને મારો ભાઈ, કેટલું ગવે
વચ્ચે હાલે ભાઈની, કારણ કે બે દિવસમાં અમે વીસ હજાર પગથિયા ચડીને ઉતરાય
આઠસો બાકી.
અને આજ નવા આઠસો બીજા અલગથી લેવાના આવે. એક લેડી કિલર પાછળ આવી રહ્યા છે, જોઈ શકો છો તમે.
પીપોડી કહેવાય. નીચે તો નથી ઉતરવું. સોહેલ ખાન બેટિંગમાં.
काम कर, दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के वजह।
હવે ભલામણ વીસ હજાર પગથિયા છે, ત્રીજો દિવસ છે.
ઇધર જાણે કા
ઓલા કાકા માથે કાલ કેવી કરી ભાઈ કે કેટલું કાકા સાચું બોલ, હજી ઘણું શેઠું હે કીધું. ખોટું નહીં બોલું પણ શેઠું ઘણું.
તમારા જેવા નાકે સાચું, તમારા જેવા કોક જ સાચું
તો નાસ્તો ચડી જવાનો.
તમારા જેવા તો ત્રણ ચાર જણા કે સાચું કેવું હોય કે આ રહ્યું એમ કે કા.
કહેવા વાળા હોય.
અમને હાફ ચડી ગયો, આ ભાઈની પોઈ નીકળી ગઈ જો બેની. લગભગ લાઈન થતી હવે પીડી. હજી આ તો ઢાર બાકી સામો. બે બાપાજી આવી રહ્યા છે. ચમન ટેકરી બહુ દૂર નથી હવે.
આ થોડું થોડું તૂટો અત્યારના પોરમાં.
બહુ આમ આગ લાગે.
હમણાં વરસાદ
અહીંયા બે દીનો પાછો પંદર હજાર પગથિયાં.
જય ગિરનારી બાપુ. ગીરમાંથી આવેલા વાંદરા રાડું પાડી રહ્યા છે.
જુઓ મિત્રો, કેવો ડુંગર છે આ રહ્યો ઉપરનું. આ અમારા ગ્રુપ મિત્રો, સોહેલ ખાન પાણીની બોટલ લે છે. અહીંયાનું આ નાનું એવું તળાવ, જે અમને થોડીક વારમાં અમન ખાન નાહવાના છે.
ચમન ટેકરી.
અને સામે રહી ચમન ટેકરી.
અમન ખાનના દીકરાનો ફોન આવી ગયો છે, ઈશાનનો. અમન ખાનને છોકરો ભૂખો થયો છે, હવે એના માટે કંઈક વ્યવસ્થા કરવી પડશે અમારે. જો વિડીયો કોલથી કામ પતી જાય તો ઠીક છે, નકર પછી કંઈક મોકલાવવું પડશે એના માટે અહીંથી. આ તમે જોઈ શકો છો, કપલો અને સહેલાણી આવી આવી ગયા છે. ઓલા બેનું બોર્ડ શોર્ટ થઈ ગયું છે.
જો અમારા રવિભાઈ શાંતિથી આરામથી ડુંગરનો ઉપરનો નજારો લે છે. જુઓ કેટલા ઉપર ચડી ગયા છે અમે. અને અમારા બાપુ જે આજ ફૂલ ફોર્મમાં હે આ તો. અને જો અમારે અમન ખાન લાસ્ટ બચેલા અમારા એવો ભાવુક એવો મિત્ર અમારા જે સોહેલ ખાન, જે ગમમાં ડૂબી ગયેલા છે અને પિક્ચર જોવાની ચર્ચા હાલે છે ત્યારના એ ગમમાં વયા ગયા છે. અને ઠેઠ જુઓ તમે ક્યાં માનસિક સંતુલન એમનું ખોવાઈ ગયું એવું લાગે છે. જો વરસાદ આવે નીચે આવતો ન આવે. મિત્રો, બહુ સરસ જોવા રોકા સ્થળ છે અહીંયા.
Osam Hill Patan વાવ, ખૂબ જ સરસ મજાનું વાતાવરણ અને અમે ઉપર ચડ્યા છીએ અને વરસાદ ચાલુ થઈ ગયો છે થોડો થોડો ધીમી ધારે. મુસળધાર તો નથી પણ આપી તોય પાંચે ચડવા મળ્યા. સામે વધારે પડતો લાગે છે.
ધ્યાન રાખજો.
જો હિમાચલ જેવી ખીણ આવેલી છે. અહીં બે વર્ષ પહેલા બે ગાડી અહીંથી ઊંધી પડી હતી, હવે ભંગારમાં દેવી પડી. કે થાય એવું રહ્યું નહીં એમાં કામકાજ પછી. યાદ જગ્યા જો અહીંથી સીધી ખીણમાં. ઓસમ હિલથી નીચે તરફ જતા ટપકેશ મહાદેવ ટપકેશ્વર મહાદેવનો રસ્તો.
આજે આ છેલ્લું અલવિદા કહેવાનો પગથિયું.
અહીંયા દીપડાવાની ફૂલ શક્યતા, પણ વાંધો નહીં. અમારી આગળ લાઈન છે એક,
ચડી આવતું હવે ચોટી લાવો. તારે ચાલીસ કિલો ચડવાનું ને અમારે પંચ્યાસી કિલો લઈને ચડવાનું.
અમારી આગળ એક સિંહ છે એટલે વાંધો નહીં આવે. દીપડો આવે તો ચિંતા નથી. રવિકુમાર ઉર્ફે સિંહ છે.
એક જ સિંહ હે, ચાર બકરીઓ હે ત્યારે.
અમે તો ધોરણ નીકળશું, રવિ એટલે ટેકો દે.
થઈ રસુ સારું ઓલી બાજુ છે કેવું અમુક પડે હે મમત કાકા,
હમ
હે
હવે લાકડા થાય સારું કર્યું, અમુક કેવું પડે.
બે ઈ થાય લાગે તો આપણને.
ના ના, આમ જો ને ચડાન બહુ સારી હોય.
ઓલી જણાની જે ઓલી નથી ગઈ આપણો ઓલો બાવા આમાં થઈ કઈ.
એ હરખું.
આમાં ગાડી ઉપર કોઈ લાવી નહીં, પછી અમારી કોઈ જવાબદારી રહેશે નહીં. કહેતા નહીં બ્લોગમાં તમે કીધું એમ લાવ્યા હતા.
આ ઉતરવાનું નથી.
અમે જો ગાડી નીચે મૂકીને જતા હતા.
હા, સામે ઓલા સતબી અંદર ઈ અહીંયા જવાનો રસ્તો છે પાછો.
એ સિંહને બતાવો, સિંહને.
આપણે આમ તો એ પેલા અહીંયા થઈને અહીંયા આવવાનું હતું.
સિંહ કઈ ગયો? સિંહ વાય ને તું ત્યાં વાય જ રહેજો કે દીપડો દીપડો બીપડો આવી જાય ચિંતા નહીં.
આ રહ્યો પાછળ હે સિંહ.
અમે ધોરણ નીકળી તાર ચાલી લેવાનું.
આર્યા આર્યા સિંહ.
આવ્યો સિંહ.
અરે અજય સિંહ
રાજકોટમાં ગણે ને
મુખો જિલ્લો
જો અમારા બે સિંહ વેડકા હો હવે.
મેગીનો કલર બતાવો.
ફૂલ દેખી મેગી લાલ.
ભડકો હો. હવે ઉડે તો જા.
હા, ચાલુ રાખ, ચાલુ રાખ. અમન ખાન, શરમ શું રાખે છે એમાં? ખાવું ખાવું ને શું શરમ રાખવું? મારો ભત્રીજો કેમ આમ કરે? પાણીમાં બહી જાય.
બ્લોગ ચાલુ રાખો. કાલે જ નહીં થાય.
તીખું લાગી ગયું ભાઈ ને તેમાં મૂકી દો.
ટાઈગર એક જ કાપી.
અમન ખાન હો તને છટકી ગઈ, છટકી એક.
તીખું લાગી ગયું.
બંધ કર હવે, હા, બંધ કર.
ભાઈ, બંધ કરો, બંધ કરો.
ફ્રેન્ડ્સ, અમે રિટર્નમાં ચોટીલા પહોંચી ગયા છીએ. તો હવે થોડી ઘણી ખરીદી કરવા અહીંયા ઉભા રહ્યા છીએ અને પછી જમીને અમારે લોકોને નીકળવાનું છે. જો અમે બધી ખરીદી ચાલુ છે. જો દડા લે.
કોઈને રમકડું લેવું તો
આ સોહિલ હાતું જો આ રમકડું લીધું. સોહિલ ખાન હાતું આ રમકડા લીધા છે. રવિ, તારે
મેં બે ઢીંગળિયું લીધું, ઢીંગળિયું.
તારા હાતું
મારે ઢીંગળિયું હાટો.
બરોબર. તારા હાતું શું લીધું તો?
મારા હાટો હું
અમન ખાન શું લીધું ભાઈ?
પાટી પેન બચ્ચા હાટું.
બરોબર, હજી ભણવાનું એમ ને તારે? કાંઈ વાંધો નહીં, હાલો પાટી પેન લઈ લો. બાપુ
મારે રિયલ કાકા હતું ભેગું આવું ઘર પૈસા પૈસા ભેગા કરવા આવતી ટ્રીપમાં આવી તો પૈસા ભેગા કરે
કીના હાથું?
રિયાઝ કાકા હતો, ઓલું ડમરું લઈ લે, બેઠા બેઠા વગાડ્યા રાખે છે તરે.
રિયાજ કાકા હાથું ડમરું લેવું એમ ને?
તો ઢોલ લઈ લે, એટલે ઓલા ચકલા ને બકલા લાગે નહીં. ખરો ઘોડો લઈ દે, ઘોડો પર બેસી જાય.
આર્યો ઘોડો
રિયાઝ કાકા બાર વટીએ ચડે.
બારવટિયા ચડાવવા એમ ને. ચાલો ફ્રેન્ડ, હમણે પછી મળીએ. હાલો, જો મિત્રો, અમારી ગેંગ હવે પાઉંભાજી ઉપર તૂટી પડી છે. પાઉંભાજી ખાવા માટે ચોટીલા અમે હજી હોલ્ડ કર્યો હતો. જુઓ તમે, અમન ખાન લેવું હે કઈ? સોહેલ થોડું થોડું. બાપુ
પૂરું હવે
પૂરું
કઈ ચોટીલા ચડવું હવે
કેમ? પેલા પુલાવમાં કેમ આમાં અવરો હાલે રવિ?
બધું રેડી ચાલે.
હા, એમ ચાલુ રાખજે અવરે અવરે મારો ભાઈ.
ચોટીલા ચડવાનું હવે ડુંગર દેખાડો.
જો સામે ચોટીલાનો ડુંગર દેખાય છે સામે. આ રહ્યો સામે ચોટીલાનો ડુંગર.
તો ફ્રેન્ડ્સ, ફાઇનલી હવે આ છેલ્લું ડિનર લઈને હવે અમે ઘર બાજુ નીકળ્યા છીએ. તો હવે તમને એક રિવ્યુ આપશો કે ભાઈ આ ટ્રીપમાં કેવું રહ્યું, ત્રણ દિવસની ટ્રીપમાં. તો આપણે ખાવડ સાહેબથી શરૂઆત કરશું.
જોરદાર
કેવું રહ્યું ભાઈ તમને ત્રણ દિવસમાં?
જોરદાર જોરદાર મજા આવી ગઈ અને ફૂલ એન્જોય કર્યું.
બહુ મજા આવી
અને તમને મારા બ્લોગ કેવા લાગ્યા એ પણ કોમેન્ટ સાથે અમને જણાવજો.
ભાઈ? સોહેલ ખાન, જોખમભાઈ,
જામો જામો હો. હવે એક સહી સલામત ઘરે પહોંચી જઈએ એટલે બસ બસ.
મજા આવી ને? હાલો, તમને કેવું?
So much nice picnic.
હા હા, ઇંગ્લિશ.
Three day.
હા ભાઈ, કેવું રહ્યું તમારે?
મજા આવી, મજા આવી.
બહુ મજા આવી ને?
બહુ બહુ.
ચલો, thank you, તમારો આભાર મિત્રો.
Bhojpuri Don!
Bhojpuri Don! Bhojpuri Don!